નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, અહો આશ્ચર્યમ, પાંદડા ખાવાના ગુનામાં ભેંસોની ધરપકડ. 8થી 10 ઇંચ વરસાદ થાય, અતિભારે વરસાદ ખાબકશે તે અંબાલાલ પટેલે જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે વિડીયોમાં, એરપોર્ટની છતમાંથી પાણી ટપક્યું હતું, વાત હતી વડોદરાની. ત્યારે આગળ વાત થશે, ગાંધીનગરમાં વીજળીના કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ વરસી ગયો હતો. ત્યારે આગળ વાત થશે, ઈ કેવાયસી કરાવવા લોકો કલાકો સુધી લાઈનોમાં જોવા મળ્યા હતા. ત્યારે આગળ વાત થશે, ભાવ ન મળતા ખેડૂતોએ ભીંડા કલેક્ટર કચેરીમાં ફેંકી દીધા હતા. ત્યારે આગળ વાત થશે, નકલી આધાર કાર્ડના કૌભાંડનો મોટો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આગળ વાત થશે, 5 સેકન્ડમાં જ પત્તાના મહેલની જેમ સ્ટેડિયમ પણ ધરાશાયી થયું હતું, વાત છે મલેશિયાની. ત્યારે આગળ વાત થશે, ભારે પવનમાં લારીઓ અને ખુરશીઓ પણ હવામાં ઉડી હતી, વાત છે વડોદરાની. ત્યારે આગળ વાત થશે, ગુજરાતને રાષ્ટ્રીય કક્ષાએ પુરસ્કાર મળી ગયો છે. આગળ વાત થશે, ભારતની સૌથી સાફ નદી અરીસો પણ જાણે કે ઝાંખો લાગે. ત્યારે આગળ વાત થશે, હજુ તો વરસાદની સિસ્ટમ ગુજરાતમાં મજબૂત બનશે તે હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે, રાહુલ બાબાની ત્રણ પેઢીઓમાં તાકાત નથી કે 370 પાછી લાવી શકે. ત્યારે આગળ વાત થશે, યુવકને દોડતી વખતે અચાનક હાર્ટ એટેક આવ્યો અને તેનું મૃત્યુ થયું હતું. ત્યારે આગળ વાત થશે, ચીન જતી ફ્લાઇટનું કોલકાતામાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતામાં એક ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. આ ફ્લાઇટ ઈરાકથી બેઇજિંગ જઈ રહી હતી. રસ્તામાં એક મુસાફરની તબિયત લથડી હતી, જેના કારણે ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. ગુરુવારે સવારે ફ્લાઇટ નેતાજી સુભાષચંદ્ર બોઝ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર લેન્ડ થઈ ગઈ હતી. આ પ્લેનમાં 15 ક્રૂ મેમ્બર સિવાય 100 મુસાફરો પણ સવાર હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં એક યુવકને દોડતી વખતે અચાનક હાર્ટ એટેક આવ્યો અને તેમનું મોત નીપજ્યું હોય તેવી ઘટના સામે આવી છે. દરરોજની જેમ આહિર સમાજ વિદ્યાર્થી ભવનમાં વિદ્યાર્થીઓ રનિંગ પ્રેક્ટિસ કરી રહ્યા હતા, ત્યારે હેમંતભાઈ જોગલ નામનો યુવક અચાનક ઠોકર ખાઈને જમીન પર પડ્યો હતો. યુવકને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુરુવારે જમ્મુ અને કાશ્મીરના ઉધમપુરમાં એક ચૂંટણી રેલીને સંબોધન કર્યું હતું. આ દરમિયાન તેમણે કોંગ્રેસ અને રાહુલ ગાંધી ઉપર જોરદાર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું છે કે રાહુલ બાબા કહે છે કે અમે 370 પાછી લાવીશું. હું આ મંચ પરથી કહેવા માગું છું કે રાહુલ બાબા, તમે શું, તમારી ત્રણ પેઢીઓ પણ એટલી તાકાત નથી કે 370 પાછી લાવી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં 2 દિવસથી મેઘરાજાએ સટાસટી બોલાવી છે, ત્યારે હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ સુરતમાં 2 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન નિષ્ણાતોએ હજુ પણ રાજ્યમાં જોરદાર વરસાદનો રાઉન્ડ બાકી છે તેમ જણાવ્યું છે. મેઘરાજા હજુ પણ ભૂકા બોલાવશે. ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. નદીઓમાં ફરી એકવાર પૂરની પરિસ્થિતિ પણ જોવા મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં નદીઓની સ્વચ્છતા મોટો મુદ્દો છે, જેમાં આપણે પાછળ છીએ. જો કે ભારતમાં અરીસા જેવી સ્વચ્છ નદી પણ છે. મેઘાલયની ઉમનગોટ નદી ભારતની સૌથી સ્વચ્છ નદી છે. આ નદીનું પાણી એટલું સ્વચ્છ છે કે તેમાં તરતી હોડીઓ હવામાં તરતી હોય તેવું લાગે છે. ઉમનગોટ નદીનું પાણી એટલું પારદર્શક છે કે તમે તેના તળિયામાં પડેલા પથ્થરોને પણ સ્પષ્ટપણે જોઈ શકો છો, જેના કારણે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતને વધુ એક પુરસ્કાર મળ્યો છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ ઉપર જણાવ્યું છે કે કેન્દ્ર સરકારના સ્ટેટ ફૂડ સેફ્ટી ઇન્ડેક્સ 2023-24 અંતર્ગત ગુજરાતને રાષ્ટ્રીય કક્ષાએ પુરસ્કાર મળ્યો છે. ખાદ્ય પદાર્થોની સુરક્ષાને લગતા 6 જેટલા વિવિધ માપદંડોના મૂલ્યાંકનના આધારે ગુજરાતને કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જેપી નડ્ડાના હસ્તે આ પુરસ્કાર અપાયો છે. સીએમએ આ માટે સૌને અભિનંદન પાઠવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં પવન સાથે વરસાદ થતાં ભારે નુકસાન થયું છે. ભારે પવનમાં નાસ્તાની લારીઓ, ખુરશીઓ પણ હવામાં ઉડી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. સુરસાગર તળાવ પાસે સીસીટીવીના ફૂટેજ વાયરલ થયા છે. ઉલ્લેખનીય છે કે વડોદરામાં રાત્રે સાંજે 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. 20 મિનિટમાં તબાહી મચી ગઈ હતી. 4ના મોત થયા હતા અને 300થી વધુ વૃક્ષો ધરાશાયી થયા હતા. વીજપોલ અને હોર્ડિંગ પણ ધરાશાયી થઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 5 સેકન્ડમાં જ પત્તાના મહેલની જેમ સ્ટેડિયમ પણ ધરાશાયી થયું છે. મલેશિયાના શાહ આલમ સ્ટેડિયમનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં માત્ર 5 જ સેકન્ડમાં પત્તાના મહેલની જેમ સ્ટેડિયમ પણ ધરાશાયી થઈ ગયું હતું. જો કે વર્ષ 2020માં સ્ટેડિયમને અસુરક્ષિત જાહેર કરાયું હતું. આ સ્ટેડિયમ 80,000 દર્શકોની ક્ષમતા ધરાવતું હતું. મલેશિયાનું સૌથી પ્રખ્યાત સ્ટેડિયમ હવે ભૂતકાળ બની ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી આધાર કાર્ડના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરત, અમદાવાદમાં ઘૂસણખોરી કરવા નકલી આધાર કાર્ડના કૌભાંડનો પર્દાફાશ થયો છે. આખા દેશમાં આ કૌભાંડ ચાલી રહ્યું હતું. જયપુરમાં નકલી આધાર કાર્ડ બનાવવા સામે હવા મહેલના ધારાસભ્યએ કૌભાંડ બહાર લાવ્યું છે. તેમણે જણાવ્યું છે કે બાંગ્લાદેશીઓ અનેક રાજ્યોમાં ઘૂસણખોરી કરી રહ્યા છે. આ ઘટનામાં કલ્પના કરો કે કેવી રીતે જેહાદીઓ દ્વારા દેશને પોકળ બનાવવાનું કામ પૂરી તાકાતથી કરવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપીના વ્યારા એપીએમસી માર્કેટમાં ખેડૂતોને ભીંડાના ભાવ ન મળતા કલેક્ટર કચેરી ખાતે હંગામો કર્યો હતો. ખેડૂતો ભીંડા લઈને કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને ભીંડા કચેરીના પરિસરમાં ફેંક્યા હતા. ઉલ્લેખનીય છે કે વ્યારા એપીએમસી માર્કેટમાં ખેડૂતોએ હંગામો કર્યો હતો. ગુસ્સે ભરાયેલા ખેડૂતો દ્વારા તોડફોડ કરાઈ હતી અને મોટી સંખ્યામાં ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને સ્કોલરશીપ આપવામાં સરકાર દ્વારા રાશન કાર્ડ ફરજિયાત કરવા મામલે વિવાદ જોવા મળ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગરમાં આધાર કાર્ડ કાઢવાની કામગીરી બંધ હોવાના પગલે લોકોની કલેક્ટર કચેરીમાં લાંબી લાઈનો લાગી હતી. ઈ કેવાયસી ન થાય અને આધાર કાર્ડ અપગ્રેડ ન થાય તો વિદ્યાર્થીઓને સ્કોલરશીપના ફોર્મ નહીં ભરી શકે તેવી પણ પરિસ્થિતિ સર્જાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં બીજા દિવસે પણ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો. દહેગામ શહેર અને ગ્રામ્યમાં વરસાદી માહોલ છવાયો હતો. ત્યારે દહેગામ શહેર અને તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો છે. ભારે પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. દહેગામ તાલુકાના કડજોદરા, લિહોડા, ખાનપુર, સાપા ગામોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા શહેરમાં પવન સાથે વરસાદ વરસતા જનજીવન ખોરવાયું હતું. હરણી એરપોર્ટ બહાર આવેલા પેસેન્જર એરિયામાં છત પરથી પાણી પડતું હોવાનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે મુસાફરો ઉપર વરસાદી પાણી પડી રહ્યું છે. કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોવા છતાં કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તેઓએ જણાવ્યું છે કે આગામી 72 કલાક રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં અનેક વિસ્તારમાં 8થી 10 ઇંચ વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ હજુ પણ જોવા મળશે. નવરાત્રી દરમિયાન રાજ્યમાં પણ વરસાદ આવી શકે છે. 3થી 5 ઓક્ટોબર પણ અનેક વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહો આશ્ચર્યમ, પાંદડા ખાવાના ગુનામાં ભેંસની ધરપકડ. યુપીના મથુરામાં ફરીથી ભેંસો ચર્ચામાં છે. મ્યુનિસિપલ કોર્પોરેશને ભેંસો સંરક્ષિત વિસ્તારમાં વૃક્ષોના પાંદડા ખાઈ રહી હતી, જે પછી તેને જપ્ત કરવામાં આવીને કામગીરી કરવામાં આવી હતી. સૂત્રોની માનીએ તો આ કાર્યવાહીનો હેતુ વૃક્ષોને નુકસાનીથી બચાવવાનો છે. જપ્ત કરાયેલી ભેંસોને કાન્હા ગૌ આશ્રય સદનમાં રાખવામાં આવી છે. તેમની મુક્તિ માટે માલિકો અધિકારીઓને ઓફિસના ચક્કર પણ લગાવી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.